રેમલ નામનું વાવાઝોડું એક બે દિવસ નહીં, પરંતુ સાત દિવસ સુધી કહેર મચાવશે. આ તારીખે ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ તૂટી પડશે. ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતીમાં કહેવામાં આવ્યું છે કે બંગાળની ખાડી પર લો પ્રેશર બની રહ્યું છે. ગણતરીના દિવસોમાં જ હવે ગુજરાતમાં વરસાદ તૂટી પડશે. જી હા, કયા કયા જિલ્લામાં વરસાદનો ખતરો છે, આગામી બે દિવસ પછી ફરીથી કમોસમી વરસાદ એટલે કે માવઠું પણ જોવા મળશે. ત્યારે આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે આવનારા મેના બાકીના દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છવ્વીસ મે બાદ રાજ્યના તાપમાનમાં ઘટાડો થશે. બંગાળના ઉપસાગરનું ચક્રવાત ચોવીસથી છવ્વીસ મે વચ્ચે તબાહી સર્જી શકે છે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજને પગલે ગુજરાતમાં છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ પડશે. માત્ર એટલું જ નહીં, આવનારા દિવસોમાં માવઠાની પણ શક્યતા છે. હજુ પણ મે મહિનો બાકી છે અને આ મે મહિનાના બાકીના દિવસોમાં ગુજરાતનું વાતાવરણમાં ઘણા બધા ઉલટપુલટ આવી શકે છે. ત્યારે આવનારા દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે આપણે વિસ્તારથી ચર્ચા કરવાની છે. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે છવ્વીસથી અઠ્યાવીસ મે વચ્ચે રાજ્યના અનેક ભાગોમાં પવનની ગતિ વધારે જોવા મળશે. અમદાવાદમાં ચાલીસ કિલોમીટર, કચ્છમાં પચાસ કિલોમીટરની ઝડપે આંચકાનો પવન ફૂંકાવાની શક્યતા છે. જૂન મહિનાના શરૂઆતમાં અરબ સાગરમાં સર્જાનાર ચક્રવાત મધ્યભાગમાં સર્જાશે તો દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં તેની અસર જોવા મળશે. છવ્વીસ મે સુધી રાજ્યના અનેક ભાગોમાં ચુમ્માલીસથી છેતાલીસ ડિગ્રી તાપમાન રહેશે અને ત્યારબાદ ગરમીમાં ઘટાડો થશે. ભારતીય હવામાન વિભાગનું કહેવું છે કે હાલમાં ચોમાસું આગળ વધવા માટે સ્થિતિ સામાન્ય છે. આગામી થોડા દિવસોમાં ચોમાસું કેરળ પહોંચે તેવી શક્યતા છે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસાનો વરસાદ એક જૂનથી શરૂ થાય છે. હવામાન વિભાગે તેના લેટેસ્ટ અપડેટમાં કહ્યું છે કે રેમલ વાવાઝોડું ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાનું ચાલુ રાખશે અને તે વધુ તીવ્ર થવાની સંભાવના છે. જો તે ચક્રવાતી તોફાન બનશે તો તેનું નામ રેમલ હશે. કેટલાક લોકોનું કહેવું છે કે આ વાવાઝોડાના કારણે ચોમાસા પર પણ અસર પડી શકે છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા હજુ સુધી કોઈ નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. હવામાન વિભાગે તોફાની પવન અને વીજળી પડવાની આશંકાને જોતા કોલકાતામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગનું કહેવું છે કે સમગ્ર સપ્તાહ દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. પચીસ મેના રોજ ઉત્તર અને દક્ષિણ ચોવીસ પરગણાના કેટલાક ભાગો, પશ્ચિમ બંગાળના પૂર્વ મેદિનીપુર જિલ્લા અને ઓડિશાના બાલાસોર જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. આ ભાગોમાં વાદળો ચોસઠ પોઈન્ટ પાંચ એમએમથી એકસો પંદર પોઈન્ટ પાંચ એમએમ સુધી વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પૂર્વ ઉત્તર પ્રદેશમાં વરસાદ પડી શકે છે. બિહાર, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં પણ વરસાદની અપેક્ષા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હી, પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં ગરમીનું રેડ એલર્ટ છે. અહીં ગરમીનું મોજું આવવાની શક્યતા છે. પચીસ મે બે હજાર નવના રોજ ચક્રવાતી તોફાન આયલાએ પશ્ચિમ બંગાળના સુંદરબન વિસ્તારમાં તબાહી મચાવી હતી. આ ચક્રવાતી તોફાનથી માત્ર પશ્ચિમ બંગાળ જ નહીં પરંતુ બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારો પણ બાકાત રહ્યા ન હતા. હવામાન શાસ્ત્રીઓનું માનવું છે કે જો આ વખતે ફરી બંગાળની ખાડીમાં ચક્રવાતી વાવાઝોડું રચાઈ રહ્યું છે તો જે દિવસે આયલા આવ્યું હતું તે જ દિવસે સાંજે ચક્રવાતી તોફાન રેમલનું પણ આગમન થવાની સંભાવના છે. જો કે આ વાવાઝોડું ક્યાં લેન્ડફોલ કરશે તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટ ચિત્ર બહાર આવ્યું નથી, પરંતુ આ વાવાઝોડું ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ક્યાંક લેન્ડફોલ કરે તેવી શક્યતા છે. હવામાન વિભાગના અધિકારીઓનું કહેવું છે કે ચક્રવાતી વાવાઝોડાની અસરને કારણે બાંગ્લાદેશ સહિત ભારતના દરિયાકાંઠાના વિસ્તારોમાં શુક્રવારથી જ વરસાદ શરૂ થવાની સંભાવના છે, જે આગામી કેટલાક દિવસો સુધી ચાલુ રહેશે. તમને જણાવી દઈએ કે ઓમાને ચક્રવાતી તોફાનને રેમલ નામ આપ્યું છે, તે અરબી શબ્દ છે.
પૂરપાટ ઝડપથી આગળ વધી રહ્યું છે વાવાઝોડું. હવામાન વિભાગે અતિ ભારે વરસાદની આગાહી કરી છે. વાવાઝોડાને પગલે ભારે વરસાદ અને ભારે પવનને કારણે માછીમારોને ત્રેવીસ મે સુધીમાં પાછા ફરવાની સલાહ આપવામાં આવી છે. ચક્રવાત ત્રેવીસથી સત્યાવીસ મે વચ્ચે ઓડિશા, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને ગુજરાતને અસર કરે તેવી શક્યતા છે. ત્રેવીસ મેના રોજ બંગાળની ખાડીમાં તીવ્ર ચક્રવાત ત્રાટકવાની ધારણા હોવાથી ભારતીય હવામાન વિભાગે ઉત્તર ઓડિશા અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે દરિયામાં સાહસ કરતા માછીમારો માટે એડવાઇઝરી જારી કરી છે. આઈએમડીના વિશાખાપટ્ટનમમાં ચક્રવાતની ચેતવણી કેન્દ્રના ડાયરેક્ટર સુનંદાએ એએનઆઈને જણાવ્યું હતું કે માછીમારોએ ગુરુવાર સુધીમાં પાછા ફરવું પડશે, કારણ કે બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં ભારે પવન સાથે ભારે વરસાદની શક્યતા છે. તેમણે જણાવ્યું હતું કે બાવીસ મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર નીચા દબાણનું ક્ષેત્ર બનવાની ધારણા છે અને તે વધુ ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે અને ચોવીસ મેની સવાર સુધીમાં મધ્ય બંગાળની ખાડીમાં ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. ઓડિશાના દરિયાકાંઠે અને પશ્ચિમ બંગાળના ઉત્તરીય ભાગોમાં ભારેથી અતિ ભારે પવન પવન અને વરસાદની સાથે વરસાદની શક્યતા. તેથી માછીમારોને ત્રેવીસ મેના આ સમયગાળા દરમિયાન આ દરિયાકાંઠેથી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ચક્રવાત ત્રેવીસ મેથી સત્યાવીસ મે વચ્ચે ઓડિશા ઉપરાંત મહારાષ્ટ્ર અને ગુજરાતને અસર કરે તેવી શક્યતા છે. તેથી હવામાન કચેરીએ અઠ્યાવીસ મે બે હજાર ચોવીસની આસપાસ ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને અન્ય રાજ્યોમાં ત્રેવીસ મે સુધી હળવા વરસાદની આગાહી કરી છે. તેના તાજેતરના બુલેટિનમાં આઈએમડીએ લખ્યું છે કે વાવાઝોડાની સાથે હળવાથી મધ્યમ વરસાદ થશે. હવામાન વિભાગે કર્ણાટક, પુડુચેરી, આંધ્રપ્રદેશ, તામિલનાડુ, કેરળ, લક્ષદ્વીપ અને તેલંગાણામાં ત્રેવીસ મે સુધી હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ અને વીજળી અને ભારે પવનની પણ આગાહી કરી છે. દરિયામાં કેરળમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે. રાજ્ય સરકારે રહેવાસીઓને, ખાસ કરીને પર્વતીય અને દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા વિનંતી કરી છે. તિરુવનંતપુરમ શહેર અને તેના ઉપનગરોના કેટલાક ભાગોમાં પૂર આવ્યું હતું, જેના પરિણામે અઢાર મેની રાત્રે ભારે વરસાદને પગલે દક્ષિણ જિલ્લામાં ઘરો અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારબાદ હવે ખાસ વાત કરીએ ગુજરાતના વાતાવરણની. મે મહિનાના બાકીના દિવસોમાં થશે મોટી ઉથલપાથલ, બે દિવસ પછી રાજ્યમાં છવાશે વરસાદી માહોલ. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાતો દ્વારા માહિતી આપવામાં આવી છે કે વરસાદ અને બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલા વાવાઝોડાની ગુજરાત પર કેવી અસર થશે તે અંગે માહિતી આપવામાં આવી છે.
ગુજરાત હાલ અગનભઠ્ઠી બની ગયું છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હજી બે દિવસ આવો જ માહોલ જોવા મળશે તેવું હવામાન નિષ્ણાત દ્વારા જણાવવામાં આવ્યું છે. આ સાથે તેમણે મે મહિનાના અંતમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડે તેવી પણ સંભાવના વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાતે કહ્યું છે કે બંગાળની ખાડીના વાવાઝોડાની ગુજરાત પર કેવી અસર થશે તે અંગે તેમણે સ્પષ્ટ વાત કરી છે. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત દ્વારા કહેવામાં આવ્યું છે કે ગરમી, વરસાદ અને બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલા વાવાઝોડાની ગુજરાત પર સીધી અસર જોવા મળી શકે છે. જેમાં તેમણે કહ્યું છે કે ગુજરાતમાં ત્રેવીસ અને ચોવીસમી મેના રોજ ભીષણ ગરમીનો માહોલ જોવા મળશે. બે દિવસ પછી ગરમીમાં જે રાહત મળશે તે પણ આંશિક રાહત જોવા મળશે. બે દિવસ પછી એક એક કે બે ડિગ્રીની રાહત જોવા મળશે. પચીસથી ત્રીસ મે સુધી રાજ્યમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. આ દરમિયાન સાર્વત્રિક વરસાદ જોવા નહીં મળે, પરંતુ અમુક જગ્યાએ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાથી ગુજરાતીઓને ડરવાની જરૂર નથી. બંગાળની ખાડીના વાવાઝોડાથી ગુજરાતને કોઈ ખતરો નથી. આ વાવાઝોડાની સીધી અસર આંધ્રપ્રદેશના અમુક ભાગો, ઓરિસ્સા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને કદાચ મ્યાનમારના અમુક ભાગો પર પણ થઈ શકે છે. પૂર્વના ભાગોને અસર કરે છે. મે મહિનાનું ત્રીજું અને ચોથું સપ્તાહ દેશ અને આપણા પાડોશી દેશ માટે હવામાનમાં મોટા ઉથલપાથલનો સમય ગણી શકાય છે. કેરળમાં આફત બન્યો ભારે વરસાદ, દરિયો તોફાની બનશે તેવી ચેતવણી, ચાર લોકોના મોત પણ થયા છે. ભારતીય મોસમ વિજ્ઞાન વિભાગે રાજ્યના કેટલાક ભાગમાં મુશળધાર વરસાદના એક દિવસ બાદ ગુરુવારે કરેલા ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મોસમ વિભાગ અનુસાર રાજ્યમાં કેટલીય અલગ અલગ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. ત્યારે આપને જણાવી દઈએ કે ઓરેન્જ એલર્ટ ત્રણ સેમીથી વીસ સેમી વરસાદ સુધી ભારેથી અતિભારેનો સંકેત છે. રેડ એલર્ટ વીસ સેમીથી વધારે ભારેથી અતિભારે વરસાદનો સંકેત છે અને યલો એલર્ટ છ થી અગિયાર સેમીની વચ્ચે ભારે વરસાદનો સંકેત છે. બંગાળની ખાડીમાં ગંભીર વાવાઝોડું બની શકે છે. વાવાઝોડું બનવાનું હવામાન વિભાગનું અનુમાન છે. કાલે સાંજે પાંચ અને ત્રીસ કલાકે લો માર્ક પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાશે. શનિવારે બપોર સુધીમાં વાવાઝોડું સિસ્ટમ બની શકે છે. બંગાળની ખાડીમાં રેમલ વાવાઝોડું બનવાનું નક્કી છે. બંગાળની ખાડીમાં ગંભીર વાવાઝોડું બની શકે છે. વાવાઝોડું બનવાનું હવામાન વિભાગનું અનુમાન છે. કાલે સાંજે સાડા પાંચ કલાકે વેલમાર્ક લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાશે. શનિવારે બપોર સુધીમાં વાવાઝોડું સિસ્ટમ બની શકે છે. રવિવારે વાવાઝોડું પશ્ચિમ બંગાળના કિનારા તરફ જશે. વાવાઝોડાની ગતિ એકસો સત્તર કિમીની આસપાસ રહી શકે છે.
આ વર્ષનું પ્રથમ ચક્રવાત પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટકી શકે છે. હવામાન વિભાગે આ આગાહી કરી છે. બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાયું છે. ચક્રવાત શુક્રવારે વધુ તીવ્ર બનીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. લો પ્રેશર તાકાતમાં વધશે અને શનિવારે ચક્રવાત બનશે. તેની અસરના કારણે દક્ષિણ બંગાળના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે વરસાદ સાથે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. અલીપુર હવામાન કચેરીએ જણાવ્યું હતું કે ચક્રવાત રવિવારે ઓડિશાના બાલેશ્વરની વચ્ચે પશ્ચિમ બંગાળના સમુદ્રમાં ત્રાટકે તેવી શક્યતા છે. ચક્રવાત રેમલ શનિવારથી દક્ષિણ બંગાળના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ગંભીર હવામાનની આગાહી કરી છે. હવામાન વિભાગે શનિવારે દક્ષિણ બંગાળના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ અને તોફાનની આગાહી કરી છે. હવામાન કચેરીએ શનિવારે પૂર્વ મેદિનીપુર જિલ્લામાં તેમજ અન્ય જિલ્લાઓમાં પચાસથી સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અને ભારે વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ રવિવારે વરસાદનું પ્રમાણ વધશે અને દરિયો તોફાની હશે. ગુરુવારથી રવિવાર સુધી માછીમારોને દરિયામાં દરિયામાં જવા પર પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. એંસી ટકા ઉત્તર ગુજરાત હીટવેવની ચપેટમાં આવી જશે, હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતમાં આકાશમાંથી અગનવર્ષા થઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં હીટવેવનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતનો એંસી ટકા વિસ્તાર હીટવેવની ચપેટમાં આવી જવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં મંગળવારે મુખ્ય પાંચ શહેરોમાં ગરમીમાં અડધા ડિગ્રી સુધીની વધઘટ રહી હતી. કાળઝાળ ગરમીનો આ રાઉન્ડ આગામી પચીસ મે સુધી યથાવત રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મુખ્ય પાંચ શહેરોમાં ગરમીનો પારો તેતાલીસથી તેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. તેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સતત બીજા દિવસે હિંમતનગર ઉત્તર ગુજરાતનું સૌથી ગરમ શહેર રહ્યું હતું. કાળઝાળ ગરમીનો આ રાઉન્ડ આગામી પચીસ મે સુધી યથાવત રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો હવે એક નજર કરીએ આજના બજાર ભાવ ઉપર. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં ઘટાડો થયો છે. કપાસના આજના ભાવ પણ જાણીએ. જામનગરમાં એક હજાર એકતાલીસ ખેડૂતો વિવિધ જણસી લઈને આવ્યા હતા. ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા, પરંતુ જીરુના ભાવમાં ઘટાડો થયો હતો તેમજ કપાસના ભાવમાં વધારો થયો હતો. જીરુના ભાવમાં છેલ્લા કેટલાક દિવસથી તેજી ચાલી રહી હતી. ખેત પેદાશોના વેચાણ માટે જાણીતા અને વિશ્વસનીય સ્થળ જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં આજે એક હજાર એકતાલીસ ખેડૂતો આવ્યા હતા, જેને લઈને ચાલીસ હજાર એકસો અઠ્યાવીસ મણ જણસીની જામનગરમાં આવક નોંધાઈ હતી. જીરુના ભાવમાં ગઈકાલની સરખામણીએ ઘટાડો નોંધાયો છે. આજે બસો જેવા ભાવ ઘટતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી હતી. કપાસના ભાવમાં મામૂલી વધારા સાથે આજે કપાસની સૌથી સારી આવક નોંધાઈ હતી.
જીરુના ભાવ સાડત્રીસો રૂપિયાથી લઈને પાંચ હજાર નવસો પચાસ રૂપિયા જેવા ખેડૂતોને મળ્યા હતા અને બે હજાર પાંચસો ત્રેપન મણ જીરુની જામનગરમાં આવક નોંધાઈ હતી. કપાસના ભાવ નવસો પચાસ રૂપિયાથી પંદરસો વીસ રૂપિયા જેવા ખેડૂતોને મળ્યા હતા અને આજે કપાસની ચાર હજાર એકસો ત્રાણું મણ આવક નોંધાઈ હતી. બીજી બાજુ જીરુના ભાવ હજુ પણ વધુ વધુ વધશે તેવું માની ખેડૂતો જીરું વેચવા ન આવતા હોવાથી આવકમાં ઘટાડો નોંધાયો છે. અજમોના ભાવ બે હજાર ત્રણસો પંચ્યાસીથી ચાર હજાર ત્રણસો નેવું રૂપિયા જેવા મળ્યા હતા. રાયડાનો ભાવ નવસો પચાસ રૂપિયાથી એક હજાર બાવન રૂપિયા અને રાઈના ભાવ એક હજારથી તેરસો પંચ્યાસી રૂપિયા તથા ધાણાના ભાવ એક હજારથી પંદરસો રૂપિયા મળ્યા હતા અને આજે ધાણાની સારી એવી આવક નોંધાઈ છે. આજે ત્રણ હજાર છસો છોતેર મણ ધાણા જામનગર યાર્ડમાં ઠલવાયા હતા. વધુમાં ઘઉંના ભાવ ત્રણસો પાંત્રીસથી પાંચસો વીસ રૂપિયા અને આજે ત્રણ હજાર એકસો નેવું મણ જેવા ઘઉંની આવક નોંધાઈ હતી. મગના ભાવ અગિયારસો રૂપિયાથી અઢારસો પંચ્યાસી અને અડદના ભાવ પંદરસોથી અઢારસો રૂપિયા તથા તુવેરના ભાવ ચૌદસો પાંચથી બે હજાર રૂપિયા, ચોળીના ભાવ ત્રણ હજારથી છત્રીસો રૂપિયા તથા ચણાના ભાવમાં વધારો નોંધાયો છે. આજે અગિયારસો રૂપિયાથી તેરસો ત્રેવીસ રૂપિયા અને સફેદ ચણાના ભાવ સત્તરસો રૂપિયાથી બે હજાર સિત્તેર રૂપિયા જેવા ખેડૂતોને મળ્યા હતા. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.